સુઈગામ તાલુકાનું આ ભટાસણા ગામ અને હાલ હું જે ઊભો છું એ ગામની શોભા વધારનાર મુખ્ય માર્ગ છે, પરંતુ અત્યારે શોભાના ગાંઠિયા સમાન બની ગયો છે. મારી બાજુમાં આ દિવાલ છે ને, આ દિવાલ છે એ બાજુમાં સ્કૂલ છે, એ સ્કૂલમાં પણ આ જ લેવલનું પાણી ભરાયેલું પડ્યું છે. આ સ્કૂલ લાગતું નથી કે છેલ્લા એક મહિનામાં ચાલુ થઈ જાય, કારણ કે અહીંયા પાણી સુકાવાનો, પાણીની વ્યવસ્થા જવા માટે કોઈ આગળ રસ્તો નથી, કારણ કે ચારેય બાજુ પાણી ભરાયેલું પડ્યું છે. હવે આ પાણી જો વધારે વરસાદ ના આવે તો કદાચ અઠવાડિયું લાગે, પરંતુ અઠવાડિયું કે 10 દિવસ સુધી તો શાળા ખુલી શકે તેવી પરિસ્થિતિ નથી. આ બાજુ ડેરી છે, આ બાજુ શાળા છે. અહીંયા અમારી પાછળ જુઓ છો ગામ ભટાસણા, સુઈગામ તાલુકાનું આખું ગામ પાણીમાં છે. સૌથી ગંભીર બાબત કહી શકાય કે અહીંયા 3 દિવસમાં તંત્રનો કોઈ અધિકારી ફરક્યો નથી કે તંત્રની કોઈ, મને લાગે છે કે આ ગામ છે કે નહીં એવી કોઈ જાણ જ નથી, ત્યારે જ અહીંયા ના પહોંચ્યું હોય ને. જો આખું ગામ પાણીમાં હોય, સોશિયલ મીડિયામાં આ ગામના વિડીયો ફરતા હોય અને તંત્રને ખબર ના હોય, આવું બને? બનાસ તકના માધ્યમથી કહું છું કે તાત્કાલિક ધોરણે આ ગામની મુલાકાત લેવામાં આવે. જેટલા લોકો ફસાયેલા છે ને એ લોકોની આ ગામ લોકોએ સાથે મળીને યુવાનોએ રેસ્ક્યુ કરી અને અલગ અલગ જગ્યાએ સ્થળાંતર કરાયું છે. કોઈ તંત્ર દ્વારા આ ગામના લોકોનું સ્થળાંતર હજુ સુધી કરવામાં આવ્યું નથી. બહુ ગંભીર બાબત છે. આ લોકોની ખાસ કરીને મુલાકાત લેવા વિનંતી છે કલેક્ટર મિહિર પટેલ સાહેબને અને આપણા વિસ્તારના પ્રતિનિધિ વાવ તાલુકાના ધારાસભ્ય અહીંયા પહોંચ્યા નથી, એટલે ખૂબ ગંભીર બાબત કહેવાય. આવા સમયે તમે જે આ લોકોના પડખે નહીં ઉભા રહો તો પછી શું સારા સમયે માત્ર રિબિન કાપવા માટે આવશો?